બતાવી રહ્યા છે. તો આગળ વાત કરીશું, ભાવનગર ગ્રામ્ય વિસ્તારમાં મેઘરાજાનો બીજો રાઉન્ડ શરૂ થઈ ગયો છે. એક દિવસના વિરામ બાદ ફરી વરસાદ માહોલ જામ્યો છે. તળાજાના અને મહુવા પંથકમાં કમોસમી વરસાદનું આગમન થઈ ચૂક્યું છે. કોટડા, નીચા કોટડા અને બગદાણામાં વરસાદ શરૂ થઈ ગયો છે. અણસમજ્યા વરસાદથી ખેડૂતોમાં ચિંતાનો માહોલ જોવા મળી રહ્યો છે. તો આપણે જણાવી દઈએ કે જ્યારે વરસાદથી અત્યારે હાલ તળાજા અને મહુવામાં પંથકમાં પણ કમોસમી વરસાદનું આગમન થઈ ચૂક્યું છે. તો લગભગ લગભગ ગુજરાતના દરેક જે જિલ્લા છે, તાલુકા છે, પંથકો છે અને ઉપરવાસ છે તે તમામે તમામ જગ્યાએ અત્યારે હાલ વરસાદે જ્યારે માઝા મૂકી છે અને અણધાર્યો વરસાદ વરસી રહ્યો છે. વરસાદની સિઝન નથી પરંતુ વરસાદ વરસી રહ્યો છે અને ખેડૂતોના પાકને નુકસાન કરી રહ્યું છે. તો આ કમોસમી વરસાદના કારણે પણ આવી સ્થિતિ ઊભી થાય છે.